આજ આખો દી ખાતર નાખ્યું ને, આખો દિવસ ખાતર નાખ નાખ ને નાખ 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 ને નાખ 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 ને નાખ. હવે ઠેલી ઉડાડે. હેલો દોસ્તો, તો ફરીવાર તમારું સ્વાગત છે આપણા વ્લોગમાં, સુનાભુરાના વ્લોગમાં. વ્લોગની શરૂઆતની સાથે જય માતાજી, હર હર મહાદેવ. રોજની જેમ આવી ગયા છે આપણે વાડીએ. ડેલી આપણું કામ તો વાડીનું હોય જ છે. વાડીએ વરસાદ આવ્યો હોય એટલે ખાતર નાખવા આવી ગયા. ભૂરા ભૂરા ભૂરો અને પપ્પા ખાતર નાખે. ખાતર નાખવાનું કામ ચાલુ છે અને આપણે ખાતર લેવા આવ્યા. ખાતર પડ્યું હોય આગળ. ઓલો વરસાદ આવે ને એટલે એવું બધું બીજું કંઈ કામ થાય નહીં, એટલે ખાતર નાખવાનું હાલે. ખૂટવડવાનું હે.
ઉટાડવાનું ઉટાડવાનું નહીં,
હાલ મારે ઠેલી ભર દે ને તારી ભર દે, બેની ભર દે.
ઉટાડવાનું નહીં. આપણે ટીંટાને ગુડિયા હાટું ખાવાનું કરું.
હમ. મારી ઠેલી ભર દે ને તારી ઠેલી ભર દે, બે ઠેલી ભર દે.
હાથ બગડે,
તો ખાતર નાખીને હાથ ન બગડે?
બગડવા જ ના જોઈએ.
આ ઠેલી તોડેલી ને કેવી માથાકૂટ થાય?
શું
ઠેલી તોડેલી ને કેવી માથાકૂટ થાય?
કાંઈ ન થાય. શું
ઠેલી તોડતા આવડે છે?
ભાઈ એ તો ખબર નો એમ કે કમ
લે હાલા હે, આપણે મોદી કાકા જે ભરો કે ભાઈઓ તથા બહેનો,
મોદી કાકા ની કમો.
એટલે કમો કમો. હાલો જો આપણો કપા આટલો આટલો હજુ નાનો નાનો દેખાય છે, હજુ તો નાનો જ છે. વરસાદ આવી ગયો એટલે અત્યારે હવે પાંચ ચાર પાંચ દી બીજું કંઈ કામ ન થાય ખાતર નાખવા સિવાય. કેમ કે લીલું એટલે સ્વારવાનું કામ ન થાય ને હાંકવાનું થાય પાંચ દિવસ સુધી ફૂંકાય નહીં, એટલે ખાતર નાખવા આવી જાય. બપોરે પાછા ઘરે. અને આ આપણી છે નાની અમથી ઓયડી,
કઈ મધુરી
આ મઢોલી, આ આપણી છે નાની અમથી મઢોલી.
ઓળી
જો બદામ, લીમડી, આમ તો ઘણા બધા છે આપણે, ચીકુડી, ડાયડમ, ડાયડમ તો નથી, જામફળ.
આપણે વાવેલા હો લીમડો ને બધું મેં વાયું.
હાલો જો ખાતર નાખવાનું કામ ચાલુ જ છે એટલે ગુંદી ગુંદી હા લે
એ ગુંદી હે, ગુંદી હે.
કહેવાય ને આપણા માટે ખોરાક હોય એવી રીતે આને પણ થોડોક થોડોક તાકાત આપવા માટે યુરિયા ખાતર આપણે નાખી.
બુંદી બુંદી બુંદી, હું બુંદી હારો તમારી બુંદી ભરી દીધી. આમ નાખો ભેગો થા.
હાલો, હવે કામ ચાલુ કરી. પછી આપણું કામ થઈ ગયું ચાલુ, ખાતર નાખવાનું. જો ખાતર નાખવાનું ચાલુ જ છે. તમને કોઈને એમ થતું હોય કે આપણે નાખવા જઈ તો આવી જાઓ, આપણે મને હેલ્પ થઈ જાય, થોડીક મદદ થઈ જાય. બાકી ખાતર નાખવાનું તો આખો દિવસ આજ કરવાનું જ છે.
હમ.
શું ધ્રુવી, ખાતર નાખવાનું થઈ રહ્યું ને તમે આયા?
મોટી થઈ ન પૂરે મને વાત કરો. નાનું હતું એને પૂરું, અત્યારે આવું કેવી રીતના પૂરતે?
કાલે જ પૂર્યું હે સચિન.
તમને હું કાપી એમ પૂરીને ભાઈ લ્યો જોઈએ.
ધ્રુવી, એ ધ્રુવી,
તાર મમ્મીએ ભાઈ જાય કોઈ જતા લગી.
શંકાની હારો નહીં તો.
એ એક જ પાણ પાયું હતું ને.
બસ.
ઉતરતી વરોવરા ઉતરતી એવું નહીં આટે એમ. ઉતરતી તો જ ઉતરે.
હાલો ધ્રુવી, બાય બાય, અમે આવી ટ્રેક્ટર લઈ. હા, હવે આવ્યો જો, આમ આમ આમ. હા, એ જ પછી. હા, બધા હાલતા થયા હવે, રમણ ભમણ. એક વાડીનું કામ પત્યું અને પછી આપણે ઘર બાજુ થયા હાલતા. અને આપણી વાડીનો રસ્તો રહ્યો છે બહુ જ ખરાબ, કેમ કે વરસાદ આવે એટલે પૂરું, ટ્રેક્ટર સિવાય વાડીએ પહોંચી ન શકાય. બાઇક બાઇક તો ચાલે જ નહીં. રસ્તો જુઓ, પાણી કેટલું ભર્યું જુઓ આપણે. અને પપ્પા તો ટ્રેક્ટર જવા જ દે છે, તમ તો કાર ડ્રાઈવર એવી ડ્રાઈવર છે એટલે આપણે કંઈ કહેવાય નહીં. હલો, તો બપોરનું જમીન ખાઈને પાછા આવી ગયા હી બીજી વાડીએ. આજ તો આખો દિવસ ખાતર જ નાખવાનું હતું, એટલે હવે આટલું થોડુંક રહ્યું છે, બે વીઘા જેવું. વાડી હોય ને એના કામ ક્યારેક ખૂટે નહીં, કરવું હોય તો. ન કરવું હોય તો અહીંયા આવીને તમારે તમ તારે આરામ કરવો હોય તો કરી શકો, પણ આવો ને વાડીએ, તમારે જે જોતું હોય ને કામ તમને મળી રહેશે.
તમને ફ્રી નહીં રહેવા દે. ખાતર નાખવાનું હોય, શેઢો કાપવાનો હોય, પછી સોરવાનું હોય, ટ્રેક્ટર હાંકવાનું હોય, વાવવાનું હોય, નોખું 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 કેટલું બધું હોય. જો આપણે ડોલ લેવાની છે, સચિનભાઈ ભૂરાભાઈ ખાતરનો શેંકું લઈને પઈ ગયા છે. તો હાલો પાછું કરી નાખી કામ ચાલુ. મજા આવી ગઈ ને? સુના ભૂરાની યુરિયા ખાતર સાથે લડાઈ આજ બહુ મોટી હાલી. હાલો ખાતર નાખવાનું પૂરું. જો થેલી ખાલી, પૂરી અને થેલી ખાલી.
એવું એની ખાલી થાય, બીજી ન થાય વાત કરે.
આજ તો બહુ ખાતર નાખ્યું, ખાતર નાખી નાખીને તો આજ તો સાંજ પડી ગઈ છે. હવે ભૂરાલાલ તો ઠેલે લઈને ફરજ છે, જો ખૂટતું જ નહીં ને. આમ જોવો તો થોડું ખેત વાળી ફરતી ઉડાડે આખા પડામ, આમ ઠેલી ઉડાડે આમ આમ ફરતી ફરતી. <laughs> ફરતું ખાતર ઉડાડે. કંટાળો. જો આ આખો દી ખાતર નાખ્યું ને, આખો દિવસ ખાતર નાખ નાખ ને નાખ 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 ને નાખ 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 ને નાખ, હવે ઠેલી ઉડાડે. આમ જો આમ જો, આ રહ્યો ભૂરિયો. આ લાવવાની ઠેલી, ઘા કરે છે તે. એટલે તું એ ઠેલી ઘર જવાની, ઘર લઈ જવાની, પણ એટલે તું આ મૂક દે, ઘરે શું કામ હે? હાલો તો આજે ખાતર નાખી દીધું છે. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરતા જજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ભૂરાને થોડુંક ખાતર નાખવાનું કહી દીજો. જો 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 થાકી ગયો છે ને એટલે આવું બધું હોય. તો મળીએ ફસ ફરી બીજા વ્લોગમાં. બધાને આજના દિવસમાં બાય બાય.